પ્રકાશકુમાર ભુવાજી
તાર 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 મારી પેઢી રે તાર. અમરે ના ફૂલો માતા હેડો, અમરે ના ફૂલો માતા હેડો. પાપા પગલી માતા હેડો, પાપા પગલી માતા હેડો.
એ ખમા,
એ સભાવાળા, આજ હું કર્મણી માતા આઈ.
અને આવજે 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 મારી લવારા ન્યાનારી, ઓ મારી મુકેશ ભુવાની, ઓ ભરમોણી આવો ના.
એ ખમા, એ ખમા. મા તારા જેટલો હરખ છે એટલો મારી આ તારી કુવાઈ નો હરખ પૂરો કરજે. પણ દેવી દેવી માયલા આઈને મારી કુવાઈ છે ના વર્તા પૂરા કરનારી પાવડિયા માતા.
અવો અવો મારી નોનિયા નાગરની દેવી દેવી હોય તો, અને આવો આવો મારી હવા હો નાગરની દેવી વેળા બની. અને આવજે આવજે મારી મણોની ઓ ભરમાં ખમા ખમા તનાબુ.
ખરવડા
અને આવજે આવજે મારી લવારા લેનારી દેવી હોય તો.
મા
કુવાસના કુવારી ડેરું આવ્યું.
એ લાલ ધોળી મારા મહેશ ભૈલી પાઘડી, પાઘડી રમતા રોમ મારવાલા. એ લાલ ધોળી, લાલ ધોળી મારા મહેશ ભુવાની પાઘડી, પાઘડી રમતા રોમ મારવાલા.
મારા પાઘડીના, મારા પાઘડીના ભરવાન ભગવાન, પાઘડીએ રમતા રોમ મારવાલા. લાલ ધોળી, લાલ ધોળી મહેશ ભાઈ પાઘડી, પાઘડીએ રમતા રોમ મારવાલા.
ભાઈ ખૂબ આવ્યો, ખૂબ મજા આવી, હું માતા બોલું છું.
મામા મારી
અરવિંદ, સુરા, દશા, હું આજ તમારી માતા લ્યા.
ભલે દેવી ભલે.
ભલાભાઈ, દુનિયામાં જો ગમે ત્યારે જો પણ અડધી રાતે ટવકો કરજો, જો હાજરો હાથ ના થતો હું તમારી તારી.
બાપો બાપો. હે મારી માતા તારું સપનું પૂરું કરશે કરશે. અને મારી માતા તારું સપનું પૂરું કરશે, મારું જગમગા જેલો રેડી કેડી જોઈ દુનિયા કરશે રે સલામ.
દુનિયામાં જો સ્ટેરિંગ ઉપર ફરો સારું, મારું નોમ લઈને બેસજો તો ભલે. જો કોઈ દાડો પાછા પડવા દઉં તો લ્યા તમારી માતા નહીં. અશોક, અરવિંદ,
એવી દુઆ કરું દિન રાત, મારા ભુવાજીને હાચવી તું રાખજે.
એ ખમા પાય. હાલ તો બાલમાં તારા ખાસ માણસો તારા ગોળીવાડિયા બાર જ.
હા, એ અરવિંદ, અશોક, હું તમારી ભાઈ આવી લ્યા.
મારા ના પ્યોર ના પ્યોર તેરા આવણ આવજે આવજે મારી વાટકી દેવી દેવી વેદો
રોહનજી, ગમે ત્યારે તમે મને સંગાત કરજો.
પણ જેવા જેવા
હું હાજર
જેવા તારા લેખ લશા.
ત્યાં.
વેચી અને એની વેળાની વરવો.
બોલો બોલો મારા બાપની ઓ પૂજેલી ઓ આજે
ભુવન દીદી,
પણ મા તમારા લવારાના માં કોદરમાં ફોન મેલી તમે
બોલો.
તમે મારી હાથે હાથે
માં દેવગતિમાં કોમ્યો મારી એ વેળાની દેવી ખમા તને માં.
સ્ટેરિંગ ઉપર બેસજે, કોઈ દાડો તારો ભાવ ઉતરવા દીધો. માસી યાદ કરજો, માસી. તમે માસી યાદ કરજો.
આવતો હોમણનો નેહાગો પડ્યો
ભાઈ, તમે માસી યાદ કરજો. માસી
મળમાં આવતા જાતા મારી મમ્મીનો આવકારો.
દેખા
બોલજે બોલજે
દેખા, મનમાં ગમે એટલું નહીં ફરો તો, પણ તું મને યાદ કરજે,
વેળા દેખાતી.
તું મને યાદ કરજે. તમારે કોઈને જો આ કવાડીની અંદર નખ ઉતરવા દો ને, આ ચોપા ઉધે.
પણ મોટા પડ્યા બુન મારી હે મા તારી કુવાઈ છું તારા હે બવારું તને નિરા હાથ જોડે માં.
બોલજે બોલજે જતો રે જુગના વેણ દાદા નહીં બાપા.
પ્રભુભાઈ આય તુલા.
બોલજે બોલજે મારા કુવાસીના વારો તેરા તેરા બોલજે.
ઓહો, મારું કુટુંબ કેટલું રોવા છે, તમારે કોઈને રોવાની જરૂર નહીં. કોઈ રોવા ના, તમે કોઈ વસમાં વાવ ના પડો.
ભવ મળજો બાપા.
તમારે કોઈને વસમાં વાવ પાડવાની જરૂર નહીં.
કે મામા મારો
હું અહીં બેઠી છું.
મારો લવારાનો હાસો હીરો દાતો રહ્યો.
દીના, દીના, તું દુનિયામાં જાજે, હું તારી હાથે નાથે છું. પવાભાઈ ખૂબ મજા. રાજુભાઈ,
મળમાં તારા વગર મારો અવતાર ઓશિયાળો થઈ ગયો બાપા.
પણ મામા ટેસણે ઉતરલે, ટેસણે ઉતરલે ભલે હોદો હોદો લાગે માં.
હા, ઈશ્વરભાઈ જોઈ ગયા.
આવો
હજુ હજુ
તમે એકલા એકલા એ બાદ છેટા બેહો તો આવતા રહો, મારી જોડે આવો તમે.
પણ મારા મારા ઈશ્વર ભલે અરે રે માથે આપને લેશે ધરતી એ એકલા તે હોલા ચમેલ્યા બોલ મારી.
કોઈ ચિંતા કરાવ, હું તમારી હાથે છું. તમે કોઈ મનમાં ના રાખતા, હું શું, તું કોઈ ચિંતા ના કર, હું બેઠી છું.
બાપો બાપો
હા હા ગોડી, હા હું બેઠી છું ને. હા, તું રોવાતું હશે, હું બેઠી છું હજુ તો.
હનુમા તમે તો અમારા લવારના અરે રે મન વગડાના ઝાડ તારા મણમાં એ ગોડી હોના હોના લાગે છે માં.
રોવાની જોસ્તા તું રૂગા રોવે છે. હું હજુ બેઠી છું. હારું ખમાન મજા થાય હો. ભગવાન નરેશ હિતેશ ખૂબ સારું થાય. તેથી રાધાબુન આકરબુન ખમાન મજા હો.
આવલે હારો કરે દે મારી.
ભૂમિ તો મારે એની ભૂમિ હે. ભૂમિ આ બધી જવાબદારી તારા ઉપર આવી છે હવે. તું ઢીલી ના રે તો પાછું કરવા ઢીલી રહેશે. હવે પેલા રે તાણી તારા બધું સંભાળવાનું છે. હું તારી હાથે હાથે જ છું. સરકોણભાઈ ખૂબ સારું થા હો. આ છોકરાને સંભાળજો તમે. મારી નજર તમારા હોમે છે. આ તો કોઈ નહીં કહે, પણ તમે છોકરાને કહેતા રહેજો. તમારે જ હવે કરવાનું છે આ બધું. આ ધ્યાન સુફૂલ છે બધા. આ આટલા દાડા તો મેં કર્યું બધું, પણ તમે તમારા ઉપર આવ્યું છે.
પણ ભલ મારી અમને સદબુદ્ધિ તું આલવી. છોકરાને ભયાને આ જન સદબુદ્ધિ તું આલને અને ખૂબ હળી મળીને હું રાખવું એમ ભાઈ કરું કે
ના મારે તો બધા હાલ આ છોકરા બહુઓ બધી હારી જ છે. એ હું આવી હતી. હા, હવે પેલા હું તમને દર્શન આલ્યા હતા.
એટલે મારી જોગમાં હવનું હારું કરજો એમ કે તું અંશા અવતાર પર હવે દેવમાં ભળી મારી
મારી આ ગવાડીમાં મારા છોકરા અમદાવાદમાં ફરે છે.
ના પડે, આત્માને
તમે બધા કહો કોઈ રોવો ના, હું બેઠી છું.
આત્મા દેહમાં ભળશે તો બધા રોવાનું ચો આવે છે?
તાણે રોવાનું કોઈને નહીં, અને હું બેઠી છું હજુ.
તકલીફ પડે એમને.
અને આજ તો હરખ હરખ.
અશોક જોઈજો,
આ બેરા ભાઈ
અશોક શું રોવે?
મારી
તું સોનો રે.
પણ મારી દિલની વાત તો ખબર તું જ બોલી હતી.
બોલ બોલ.
અને મારે બીજું કોઈને મારા પરિવારનું પણ જેનું સુખ જેના અમે મારું નજર છે એ દુઃખ તમને નહીં તું લે. માં અમારો આધાર જ છે. અને આજ તો તું દેવ, અમે રોતા નહીં, અમારી વતેડી રોવે છે. અને તું તો હવે દેવ થઈ. આટલા કરતા તું અમારા કઈ સાક્ષાત મનુષ્ય સ્વરૂપે હતી. આપણે તો સૂક્ષ્મ સ્વરૂપે દેવ થઈને બેઠી.
અશોક, શું કહો લ્યા?
તું તો મને બધું કહેતી રાત તો તાર અઠવાડિયા પહેલા જો તું સપનું હાલ્યું હોય રાત
નોના મેટીને માવતર મરી ગયો.
મને 6 મહિના થઈ ગયા. તું એ જ કે એક આ રમેલા ત્યારથી તું મને
બાપા માથે નવરંગી ચુંદડી ઓઢી મંત્રી બની, મંત્રી મોતી સોળમી બની.
અશોક, તો આજ પછી એનું કોઈ દુઃખ ઊભું થાય તું મને યાદ કરજે.
બસ મારું એ જ જોર, મારા જીવનમાં કોઈ સુખ નહીં
સુખ શાંતિ એને ઊંઘે આવશે, પણ વિચાર કરે છે, વિચારો કરે છે અને કોઈને કઈ નહીં એકતા.
પણ
એટલે તો હું અરગુનભાઈને કહું છું કે તમે સંભાળજો. એકલા ને એકલા મન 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 રાખે છે.
મને અઠવાડિયા પહેલા ત્યાં રમેલનું નામ વાપરીને તે કીધું છે અને એ તું સાબિત કરી આપતી હોય તો આજે મારે બસ મારી ઈચ્છા એ છે, મારે બીજું કોઈ જીવન
થઈ જશે,
નથી. આજ કેટલો સમય છે
થઈ જાય અશોક, જરૂર થઈ જાય, જરૂર મટી જાય, 100% સારું થઈ જાય.
મોનવી ખોળા પાઘડી કર,
તમે મારા ઉપર વિશ્વાસ રાખજો.
માં મારા કંથી એક જ વસ્તુ માગી હતી. એ દાડે મેં બોલી લીધું તું મા તરીકે હાથે પડી. એ દાડે મેં બીજી અરજી કરી હતી, માં મારી ભોણી અમારા ભયાના કોઠે આવી. આજ તું અમારા ભયાના કોઠે આવી. મારું બીજું સપનું તે પૂરું કર્યું. માં ત્રીજું સપનું આવી હતી માં, મને ખબર
અશોક, હું એ દાડે આવી હતી, પણ મારા ભોણી વાલી હતી બધા, મારી ભોણી
ભોણી વાલે હતી, પણ માં તો મજબૂર હતી. માં તો મજબૂર હતી.
સંગી રોવાન ના હોય ગોડી, હું બેઠી છું. રોવાનને હું બેઠી, તમારા દુઃખ સુખમાં મને તમે મને યાદ કરજો. અડધી રાતે જો તમારા હાથે ના આવો ને, બસ આવો બધા મારો પરિવાર બેઠો છે, મને બહુ આનંદ આવે છે, બહુ સારું લાગે છે.
મોનવી ખોળા પાઘડી કર,
અનિતા, બધા ભીમો, શું રોવે છે ગોડી?
પ્રભુના ભગવાનના આગળ ખોળા પાઘડી કરજે.
હે મા તારા આશીર્વાદ અમને ઘણા ફળ્યા છે. હે મારી તારા
સારું તો આવો ભાઈ. ભાઈ મારે તમારા ઉપર પૂરેપૂરી, મારે તો જિંદગીથી આખા મહેલામાં રહેમ હતી, બરાબર છે? પણ તમે બધા હળી મળીને રહેજો. મારી તો તમારા ઉપર આખી જિંદગીથી રહેમ નજર હતી અને હાલે છે. ના થાય, ના થાય. તમે બધા બસ આ હળી મળીને બેઠા છો ને, મારો આજ આખો પરિવાર બેઠો છે, મને બહુ હરખ આવે છે.
કુટુંબ કબીલો ભેગો મળ્યો, માતારા આગળ ખોળા પાઘડી કરે.
એ વર્તા હતા મનના માડી તમે પૂરા કર્યા છે, વર્તા હતા મનના તમે પૂરા કર્યા છે. મા તારા આશીર્વાદ અમલ ગણા ફળ્યા.
રોવાન નહીં પડી. તમે બધા રોવા છો ને મને દુઃખ થાય છે, તમે રોવા છો ને મને દુઃખ થાય છે.
હવે
હું બેઠી છું ને તમે ચમ રોવો છો?
બાપો બાપો અને મારી તને તો મારી જોગમાયા સદબુદ્ધિ ભગવાને એટલી આલી હતી કે
કોઈ વશમાંથી વશી વખવાડે.
અરવિંદ,
આખા વાહની અંદર હેન્ડલિંગ તો કરતું મારી બોલ.
અરવિંદ, કારતક મહિનાની 11 છે, મારું હવા છે નિવેદ તારા કરજો. ગળ સક્રિય એ કીધું તું ભણીએ, તારા મારું હવા છે નિવેદ કારતક મહિનાની 11 છે, ભૂલતો નહીં હો. ત્રણે બી ભેગા થાય છે. આ જોશનાને બોલાવજો, હંસાને, ભીમુને, રમી હોય ભાઈને બોલાવજો.
કારતક મહિનાની અગિયારસ ના મન માતાને જમાડજો. 12 મહિને હું તમને જમાડું તો મારી સધીની ઓળખાણ રાખજો. એ મો તમારી પેઢીની માતા આઈ રો.
મારા બે છોકરા કઈ ગયા? હા અર્જન, અધિક, સારું થાવ. કેમ તમે ઢીલા પડતા હતા? મારે થાય તમને આવતા શાનું દૂર આવતું.
મને મંત્રી સોળમીને મારો છોકરો ભરી, મારું કુટુંબ ભરે. મોકળ કુમાશીના વાર્તાની સોળમી આઈ રો.
ભાઈ, આ અવસર તમે કર્યો છે એનો બદલો હું જરૂર આલીશ.
અમા
અને આવતા વર્ષે જો આવો ને આવો અવસર ના કરાવું તો તમારી માં નહીં.
યુગ ડગે યુગ ડગે પણ મારું રાજુ ભુવા સધીનું આલેલું વચન ના ડગે.
મારા બેઠા આવકારા તારી તારી જરૂર પડી બાપા. આવજે.
ઘેર યાદ આવજે મારે, જરૂર રાખીશ ગોડા. તમારા
આ ભાઈ ઠેઠ રણુજા જેલા હતા તો તારી રમેલ માટે હાજર થઈ ગયા મારી.
એ તો મને ભરોસો હતો, 100% ભરોસો હતો.
હતું હતું.
ધન સમા
ના થવા દે કોઈ યાદ કરીને હેડજે ગોડા, મને યાદ કરીને હેડજે.
ખમા દેવી.
જીવાણો બને માડી મારો જીવાણો બને ઓરતો કરે મહેશભાઈ ઓરતો કરે એ મારા દલડાની વાલા માડી તને કહેવા આયો.
એકામ તમારી ઝોપા ટુલાની જોગણી આવી.
બાપુ જોગણી બાપુ મારી રાવળ દેવના ઝોપે ટોડ વાહોરે નારી
ભાઈ
મારી ભગવાન ભેખની મારી લાલ પીળી બંગડીઓ વાળી એ મારી રવિવાર મંગળવાર નો
ભાઈ
એ હવા શિરિયો નિવેદ લેનારી જોગણી આવો.
ભાઈઓ, ખૂબ સારું થાય, ખૂબ મજા.
ભલે મારે ભલે. મામા
આવનાર મહેમાનોને પણ મારા ખૂબ રોમ રોમ છે ભાઈ. આ બેઠા એનું પર મરું રાલે
અરે માં ચેટલો તારા ઉપર આવો પરિવાર.
દીના, હું તો તારી હાથે.
પણ હાચું કઈ એવો હશે બધાને કહેતો રહેજે.
બાપા.
જેમ કે નાની ઉંમરમાં ખૂણો તે બાકી રાખ્યો નથી, હોય ચોટણ હોય સ્વરૂપગઢ, એટલે તેમાં જૈન છે ફેરવે એવા હાચવજે મારી.
વિશ્વાસ રાખો તો મારા દેવના નોમનો રાખજો, વિશ્વાસ રાખો તો એવો રાખજો. મધદરિયે રોમના નોમના પથ્થર બેચા પથ્થર તરી ગયા. ઝઘડો શા મોતી શા વાણિયાએ વિશ્વાસ રાખ્યો તો મારી શિકોતર નાવડ તારી.
પછી નરેશભાઈ હવ કે અમારે માતા બીજી વણ હાજરા હજુર છે, આમ છે આમ છે, અમારી બાજુ વધારે વાતો કરી. પણ એક જ મેં વાત કરી કે મારા રાવણ દેવનું એક ઘર હોય કે 10 ઘર હોય કે 50 ઘર હોય, એમાં મારી જોગણીના પ્રતાપથી કોઈ.